નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક્સલન્સ ગઢવીમાં તમારું સ્વાગત છે. JEE મેઈન્સ એપ્રિલ સેશનનું પરિણામ 25 મે જાહેર થશે. 2.5 લાખ વિદ્યાર્થીઓ એડવાન્સ માટે ક્વોલિફાય થવાના છે. એડવાન્સમાં માટે 27 એપ્રિલથી 7 મે સુધી એક્ઝામ ફોર્મ ભરી શકાશે. જેઈઈ મેન્સનું એપ્રિલ સેશનની એક્ઝામનું પરિણામ 25 એપ્રિલે જાહેર કરાશે. આ સાથે સાથે ઓલ ઇન્ડિયા રેન્ક પણ જાહેર કરી દેવામાં આવશે. JEE મેઈન્સ એપ્રિલ સેશન 2ની બીટેક પરીક્ષા 9 એપ્રિલે પૂરી થઈ હતી. હવે વિદ્યાર્થીઓ જેઈઈ મેન્સના રિઝલ્ટના આધારે જેઈઈ એડવાન્સ માટે અરજી કરી શકશે. જેઈઈ મેન્સનું રિઝલ્ટ જાહેર થયા બાદ એક્ઝામ આપનારા કુલ વિદ્યાર્થીઓમાંથી 2.5 લાખ વિદ્યાર્થીઓ જે જેઈઈ એડવાન્સ માટે ક્વોલિફાય થશે. વિદ્યાર્થીઓ એનટીએની વેબસાઇટ jeemain.nta.ac.in પરથી પરિણામની વિગતો મેળવી શકશે. જેઈઈ મેન્સમાં મેળવેલા સ્કોરના આધારે વિદ્યાર્થીઓ જેઈઈ એડવાન્સ માટે ક્વોલિફાય ગણાશે. Indian Institute of Technology IIT મદ્રાસે JEE advance માટે અરજી કરવાની તારીખમાં ફેરફાર કર્યો છે અને વિદ્યાર્થીઓ હવે 27 એપ્રિલથી 7 મે સુધી અરજી કરી શકે. હવે એક નજર કરીએ કે કેટેગરી મુજબ કેટલા વિદ્યાર્થી, કઈ કેટેગરીના વિદ્યાર્થીઓ એક્ઝામ આપી. તો ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓ 1,00,1250 વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી. ઈડબ્લ્યુએસના 25,000 વિદ્યાર્થીએ એક્ઝામ આપી હતી. ઓબીસીના 67,500 વિદ્યાર્થીએ એક્ઝામ આપી હતી. એસસીના 37,500 વિદ્યાર્થીએ એક્ઝામ આપી હતી અને એસટીના 18,750 વિદ્યાર્થીએ એક્ઝામ આપી હતી. તો જેઈઈ મેન્સના રિઝલ્ટની તારીખ આવી ગઈ છે, 25 મે જાહેર થશે અને 27 એપ્રિલથી 7 મે સુધી ફોર્મ ભરાવાના છે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો તમારા દરેક વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરો. Thank you.